નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વાલીમામદ આરબ સાથે બનેલી ઘટના પર. જમાદાર સાહેબ, ચાલો રોટી ખાવા. નહીં, હમ ખાયા. ચાલો ચાલો, જે બટકું ભાવે તે. મેરા ગળા સોગંદ. ત્રણ ગામને ત્રિભેટે આશા પાણીએ ઝૂલતી એક નાની વાવ હતી. એ વાવને માથે માના ખોળા જેવી ઘટા પાથરીને એક જૂનો વડલો ઊભો હતો. એક દિવસ ઉનાળાને બપોરે એ હરિયાળા દેવઝાડની સાયડીમાં વાવને ઓટે બે જણા બેઠા હતા, એક અરબ ને બીજો વાણીયો. ભાતાનો ડબરો ઉઘાડી ટીમણ કરવા બેઠેલો ડહાયો વાણીયો એ અરબને ઢેબરા ખાવા સોગંદ દઈ દઈને બોલાવે છે. તેનું એક કારણ છે. એક તો કાટિયાવર્ણથી સદાય ડરીને ચાલનાર ગામડિયો વેપારી અને ખવરાવી પીવરાવીને કે સોપારીનો ઝીણો ભૂકો આપીને દોસ્તી બાંધી લે, અને બીજું આજે શેઠ લાઠી ગામે પોતાના દીકરાની વહુને દાગીના ચડાવવા ગયેલા, ત્યાંથી વેવાઈની સાથે કંઈક તકરાર થવાથી ઘરેણાનો ડબ્બો ભેળો લઈને પાછા વળેલા છે. તેથી માર્ગે આવા હથિયારબંધ સંગાથીઓ ઓથ જરૂરનો હતો. એટલે જ વાણીએ સોગંદ આપી આપીને આખરે સાઉદને બે ઢેબરા ખવરાવી જ છૂટકો કર્યો. રોંઢો ઢળવા લાગ્યો એટલે આરબે એક ખંભે હમાયો નાખીને બીજે ખંભે લાંબી નાળવાળી બંદૂક લટકાવી, કમરમાં જામૈયો સરખા કરીને કસકસીને ભેટ બાંધી દંતિયે દાઢી ઓળાવીને આરબ નીચે ઉતર્યો. વાણિયાએ પણ ઘોડી ઉપર ખલતો નાખીને તંગ તાણ્યો. આરબે સવાલ કર્યો, કાં શેઠ, ક્યાં જાવું છે? ખાપોળા સુધી. મારે પણ એ જ માર્ગે છે. ચાલો જાઉસ. અમરેલીની નોકરીમાંથી કમી થઈને વડોદરે રોટીની ગોતણ કરવા જતો હતો. બે જણા ચાલતા થયા. તે વખતે આરબને ઓસણ આવવાથી એણે પૂછ્યું, શેઠ, કાંઈ જોખમ તો પાસે નથી ને? ના રે બાપુ, અમે તો જોખમ રાખીએ? પંડે પંડ જ શું? આરબે ફરી કહ્યું, શેઠ, છુપાવશો નહીં, હોય તો મારા હાથમાં સોંપી દેજો, નકર જાન ગુમાવશો. તમારે ગળે હાથ. જમાદાર, કાંઈ નથી. શેઠના ખડિયામાં ડબરો હતો ને ડબરામાં 2-3 હજાર રૂપિયાનું ઘરેણું હતું. બંને આગળ ચાલ્યા. કાકડિયા અને દેરડી વચ્ચેના લાંબા ગાળામાં આવે ત્યાં તો ગીગો શિયાળ નામનો એક નામીસો કોળી પોતાના 12 જુવાનોને લઈને આડો ઓડા બાંધી ઊભેલો છે.
આ જમદૂતોને દૂરથી આવતા જોતાં જ શેઠના રામ રમી ગયા. એનો સાદ ફાટી ગયો. એનાથી બોલી જવાયું, મારી નાખ્યા સાઉસ, હવે શું કરીશું? કેમ, આપણી પાસે શું છે તે લૂંટશે? સાઉસ, મારી પાસે 5000ના દાગીના છે. હટ બુઢિયા, ખોટું બોલ્યો હતો કે? લાવ હવે ડબ્બો કાઢીને જલ્દી મને આપી દે, નહીં તો આ કોળીઓ તારો જાન લેશે. વાણિયાએ ડબરો કાઢીને આરબના હાથમાં દીધો. આ બન્યું તે સામે આવનાર કોળીઓએ નજરો નજર જોયું અને શેટેથી બૂમ પાડી, ઓ સાઉસ, રહેવા દે, રહેવા દે, નહીં તો તું નવાણિયો કૂટાઈ ગયો જાણજે. શેઠ સાઉસે કહ્યું, હવે તું તારે ઘોડી હાંકી મૂક, જા, તારી જિંદગી બસાવ, મને એકને મરવા દે. વાણીએ ઘોડી હાંકી મૂકી અને કોળીઓએ ન રોક્યો. એ તો આરબને જ ઘેરી વળ્યા અને હાકલ કરી, એલ્યા સાઉસ, હાથે કરીને મરવા માટે ડબરો લીધો કે? સાઉસ કહે, હમ ઉસકા અનાજ ખાયા. અરે અનાજ નીકળી જશે, ઝટ ડબરો છોડ. નહીં, ઉસકા અનાજ ખાયા. અરે સાઉસ, ઘરે છોકરા વાટ જોઈ રહેશે. નહીં, ઉસકા અનાજ ખાયા. કોળીઓએ સાઉસનો પીછો લીધો, પણ સાઉસની નજીક જવાની કોઈની હિંમત ન ચાલી, કારણ કે સાઉસના હાથમાં દારૂગોળો ભરેલી બંદૂક હતી. કોળીઓને ખબર હતી કે આરબની બંદૂક જો છૂટે તો કદી ખાલી ન જાય. હમાસામાં દાગીનાનો ડબરો ને હાથમાં બંદૂકને અને આરબ ઝપાટાભેર રસ્તો કાપતો જાય છે. આગે આગે કોળીઓ ચાલ્યા આવે છે. જરા નજીક આવીને કામઠા ખેંચીને તીરનો વરસાદ વરસાવે છે. આરબ એ ખૂતેલા તીરને પોતાના શરીરમાંથી ખેંચી ભાંગી ફેંદી નાખતો જાય છે. કોળીઓને બંદૂકની કાળી નાળ બતાવીને ડરાવતો જાય છે, એટલે ડરી ડરીને કોળીઓ દૂર રહી જાય છે અને આરબ રસ્તો કાપી જાય છે. પણ આરબ શા માટે બંદૂકનો બાર નથી કરતો? કારણ કે એ ભરેલી દારૂગોળો સિવાય બીજી વખત ભડાકો કરવાનું એની પાસે કોઈ સાધન નથી, માટે જ ફક્ત ડરાવીને એ પોતાનો બચાવ કરી રહ્યો છે. ત્યાં તો આંકડિયા ગામની લગોલગ આવી પહોંચ્યા. કોળીઓએ જાણ્યું કે આરબ જોતજોતામાં ગામની અંદર પેસી જશે. ગીગા શિયાળનો જુવાન ભાણેજ બોલી ઉઠ્યો, અરે શરમ છે? 12 12 જણાની વચ્ચેથી આરબ ડબરો લઈને જાશે, ભૂંડા લાગશો, બાયડીઓને મોઢા શું બતાવશો?
એ વેણ સાંભળતા તો કોળીઓ આરબ પર ધસ્યા. આરબે ગોળી છોડી. ગીગાના ભાણેજની ખોપરી વીંધી લોહીમાં નાહી ધોઈને ચનચનાટ કરતી ગોળી ચાલી ગઈ. એ તો આરબની ગોળી હતી, પણ આરબ પરવારી બેઠો અને કોળીઓ એના પર તૂટી પડ્યા. આરબના હાથમાં રહ્યો કેવલ એક જમૈયો. સાત કોળીઓને એણે એકલાએ જમૈયાથી સુવડાવ્યા. ત્યાં તો ગામ નજીક આવી ગયું. ગીગો અને તેના જીવતા સાથીઓ પાછા ચાલ્યા ગયા. લોહીમાં તરબોળ આરબ ધીરે ધીરે ડગલાં માંડે છે. એની આંખો પર લોહીના થર બાજી ગયા છે. શરીરમાંથી લોહી ટપકી રહ્યું છે અને રસ્તો દેખાતો નથી. ચાલતો ચાલતો એ સીતાપુરી નદીને કાંઠે ઉતર્યો અને એક વીરડા ઉપર લોહિયાળ મોઢું ધોવા બેઠો. નદીને સામે કાંઠે આંકડિયા નામનું ગામ હતું. આઈ જાનબાઈની જગ્યાના ઓટા ઉપર ગામના ગરાસદાર ચારણ વિકોભાઈ બેઠેલા. એની નજર પડી કે કોઈ લોહીલુહાણ જખમી આદમી પાણી પીવા બેઠો છે. વિકોભાઈ એની પાસે આવ્યો ત્યાં તો એ અજાણ્યા માણસનો પગરવ સાંભળીને અંધ બની ગયેલો આરબ બે હાથ પોતાનો હમાસો દબાવી બૂમ પાડી ઉઠ્યો કે ચોર, ચોર! વિકાભાઈએ આરબને ટાઢો પાડ્યો. એનું શરીર સાફ કર્યું. ઘેર લઈ ગયા. પરદો રાખ્યો. હોશિયાર વાણંદને બોલાવી જખમો પર ટેભા લેવરાવ્યા અને પોતે બરદાસ્ત કરવા લાગ્યા. વળતે જ દિવસે ગીગો શિયાળ પોતાના ત્રણ માણસોને લઈ આવી પહોંચ્યા. વિકાભાઈને કહેવરાવ્યું કે મારો ચોર સોંપી દ્યો, નહીં તો ગામના ચારે પાંચ કાંટાના ગળિયા મૂકી હું ગામ આખું સળગાવી દઈશ. વિકાભાઈ કહે, ગીગા, શરણે આવેલાને ન સોંપાય. હું ચારણ છું. ગીગો કહે, મારા ગામને પાદરે મારા ભાણેજની શેહ બળે છે. એ જુવાન ભાણેજના મારનારને હું એ જ ચિતામાં બાળું ત્યારે જ મને ઠારક થાય તેમ છે. માટે સોંપી દો, નકર તમારી આબરૂ નહીં રહે. વિકાભાઈના 60 રબારી હાથમાં લાકડી લઈને ઊભા થઈ ગયા અને ગીગાને હાકલ કરી કે તો ગીગલા, થઈ જા માટી. અમે જીવતા છીએ ત્યાં સુધી આશરે આવેલાને તું એમ લઈ નહીં જઈ શકે. ગામ આખું ગરજી ઉઠ્યું. ગીગો લજવાઈને પાછો ચાલ્યો ગયો. દિવસ ગયા. અરબને આરામ થયો, પણ સૂતા કે બેસતા આરબ પોતાનો હમાસો છોડતો નથી. આરામ થયે એણે વિકાભાઈની રજા માગી. વિકાભાઈએ પૂછ્યું, સાઉસ, રસ્તામાં વાપરવાની કાંઈ ખર્ચી છે કે? આશા બોલો સાઉસ ફક્ત એટલું જ બોલ્યો, નહીં. વિકાભાઈ સમજ્યા કે આરબ ગીગા શિયાળથી ડરી જઈને આવી માંગણી કરે છે. બંને જણા ખોપાળે પહોંચ્યા. આરબના મનમાં તો મૂંઝવણ ઉપડી હતી.
દાગીનાવાળા વાણિયાનું નામ એને યાદ નહોતું આવતું અને પારકી થાપણ હવે એને સોંપવાના સાપના ભારા સમાન થઈ પડી હતી. ધણીને ઘરેણું પહોંચાડ્યા પહેલાં એને નીંદર આવે તેમ નહોતું. ત્યાં તો ખોપાળીની બજારમાં એણે દાગીનાના માલિક વાણિયાને દીઠો. દોડીને એણે દાગીનાનો ડબ્બો વાણિયાના હાથમાં મૂકી કહ્યું, "શેઠ, આ તમારા દાગીના, જલદી ગણી લ્યો." વિકાભાઈની તાજુબીનો પાર ન રહ્યો. એ પૂછે છે કે અરે સાઉસ, આટલી બધી મૂડી બગલમાં હતી તોયે કેમ કહેતા હતા કે પાસે કાંઈ નથી? અરબે ઉત્તર દીધો કે એ તો પારકી થાપણ. વિકાભાઈ બોલ્યા, રંગ છે તારી જનેતાને સાઉસ! એને સમજાયું કે આરબે પોતાની ખાતર નહીં પણ આ પારકા માલને ખાતર ધીંગાણું ખેડ્યું હતું. એણે શેઠને બધી વાત કહી સંભળાવી. જેની સપને પણ આશા નહોતી એ દાગીના મળવાથી શેઠને અંતરે આનંદ માતો નહોતો. એણે આરબને બક્ષીસ આપવા માંડી રૂપિયા 5. આરબે માથે ચડાવીને પાછા વાણિયાના હાથમાં ધરી દીધા. શેઠની પીઠ પર એક ખાસડાનો ઘા કરીને વિકોભાઈ બોલ્યો, કમજાત, વ્યાજના ખાનાર, તારા 5000ના દાગીના ખાતર મરવા જાનારને પાંચ સુપડી આપતાં તું શરમાતો નથી? આરબ વડોદરે પહોંચી ગયો. એના અંતરમાં વિકાભાઈનું નામ રમતું હતું. આરબનો બચ્ચો ઉપકાર ન ભૂલે. વડોદરાના મહારાજા ફતેહસિંહ રાવના દરબારમાં આરબ નોકરી કરે છે. એમ થતાં એક વખત મહારાજના એક વણિક મિત્ર પોતાની સ્ત્રીને તેડવા ગયા. તેની સાથે એ જ આરબને મોકલવામાં આવ્યો. શેઠ શેઠાણી રથ જોડીને વડોદરા તરફ ચાલ્યા આવે છે. બપોરને વખતે એક વાવ આવી ત્યાં શેઠાણીનો રથ છૂટ્યો છે. શેઠ વહેલા વડોદરે પહોંચવા માટે આગળ ચડી ગયા છે. શેઠાણીએ આરબને કહ્યું, ભાઈ, વાવમાં જઈને પાણી લઈ આવો ને. સોપાસ સુનકારભરી સીમ જોઈને સાઉસે જવાબ દીધો, રથ છોડીએ તો હું નહીં જાઉં. અરે સાઉસ, ગાંડા છો? એટલી વારમાં અહીં કોણ આવી ચડે છે? અચકાતે હૈયે ઝાડને થડે બંદૂક ટેકવી આરબ પાણી ભરવા વાવમાં ઉતર્યો. બહાર આવીને જ્યાં જુએ છે ત્યાં ન મળે બંદૂક કે ન મળે શેઠાણી. હેબતાઈ ગયેલા ગાડાખેડૂએ આંગળી બતાવીને કહ્યું, ઓ જાય ઊંટ ઉપર ચડી બે સિંધીઓ બંદૂક અને શેઠાણી બેયને લઈને.
વાવના પથ્થર પર માથું પટકાવીને આરબ ચીસો પાડવા લાગ્યો, પણ બંદૂક વિના એનો ઈલાજ નથી રહ્યો. એવામાં ઓચિંતો ઘોડી ઉપર ચડીને એક રજપૂત નીકળ્યો. રજપૂતે આરબને આક્રંદ કરતો જોઈ વાત સંભાળી. ઘોડી ઉપરથી ઉતરીને રજપૂતે કહ્યું, "આ લે સાઉસ, તાકાત હોય તો ઉપાડ આ બંદૂક, ચડી જા મારી ઘોડી માથે, પછી વિધાતા જે કરે તે ખરું." વીજળીના ઝબકારાને વેગે આરબે ઘોડી પર છલાંગ મારી, હાથમાં બંદૂક લીધી અને ઘોડી મારી મૂકી. જોતજોતામાં સિંધીના ઊંટની પાછળ આરબની ઘોડીના ડાબલા ગાજ્યા. ઊંટ પર એક સિંધી મોકરે બેઠો છે, બીજો એક પછવાડેના કાંઠામાં બેઠો છે અને વચ્ચે બેસાડેલા છે શેઠાણીને. આરબ મૂંઝાણો, એ શી રીતે ગોળી છોડે? પાછલાને ગોળી મારતાં શેઠાણીને પણ વીંધાઈ જાય તેવું હતું. આરબ મૂંઝાય છે. પાછલા દુશ્મનના હાથમાં પણ આરબવાળી ભરેલી બંદૂક તૈયાર છે. એણે મોખરેના સવારને કહ્યું, "ઊંટને જરાક આડો કર એટલે આ વાંસેવયા આવનાર ઘોડેસવારને હું પૂરો કરું." જેમ ઊંટ આડો કર્યો તેમ તો સન્ન કરતી આરબની અણચૂક ગોળી છૂટી. છૂટ્યા ભેળો તો મોખરનો હાંકનાર પડ્યો. બીજી ગોળી ઊંટ ઉપર અને ઊંટ બેસી ગયો. ત્રીજી ગોળી પછવાડેની સિંધ ઠાર થયો. શેઠાણીને અને શેઠાણીના 50,000ના દાગીનાને બચાવીને આરબ પાછો વળ્યો. બહાદુર આરબ હવે તો મહારાજનો અંગરક્ષક બન્યો છે. બહુ બોલવાની એને આદત નથી. નીચું જોઈને જ એ હાલે ચાલે છે. ફરી એક વાર એના શૌર્યનું પારખું થયું. એણે એક દિવસ મહારાજને શિકાર ખેલતા સિંહના પંજામાંથી ઉગારી લીધા. ત્યારથી એ મહારાજના સૈન્યમાં મોટો હોદ્દેદાર બન્યો છે. પેશકની ઉઘરાવવા માટે મહારાજ પોતે સોરઠમાં વરસોવરસ મોટી ફોજ લઈને આવે છે. આ વખતે ફોજનો સેનાપતિ એ બુઢ્ઢો આરબ હતો. દરેકે દરેક રાજમાં જો મહારાજ સરકાર થાય તો વસ્તીને તેમ જ રાજ્યને હાડમારની હદ ન રહે. એટલે રાજાઓ પોતે જ સીધાદોર થઈને સામે પગલે ચાલી ખંડણી ભરી આવતા. આ વખતે ગાયકવાડનું દેરાતંબુ લીંબડી મુકામે તણાય છે. બુઢા આરબના મગજમાં હરદમ એક માનવી તરવરી રહ્યો છે, એનો જીવતદાતા વિકોભાઈ. પણ એ નામ અરબ ભૂલી ગયો છે. ગામનું નામ પણ યાદ નથી. ઈકડી ઈકડી કરે છે. એના મનમાં હતું કે જો ભેટો થાય તો જીવનદાતાનું થોડુંક કરજ ચૂકવું. એક દિવસ રાજાની કચેરી ગાયકના તંબુમાં ભરેલી છે. જરૂરિયાતની સાંકળ પર આરબનું આસન છે, પણ આરબ ઊઠીને બહાર ગયેલ. તેવામાં વિકમભાઈ તંબુમાં આવી પહોંચ્યા અને વિકાભાઈએ તો પેલા આરબની ખાલી પડેલી ગાદી ઉપર ઝુકાવ્યું.
જોતાં જ મહારાજ ફતેહસિંહજીની આંખ ફાટી રહી. ત્યાં તો આરબ અંદર આવ્યો. આગેથી જોતાં જ વિકાભાઈને ઓળખ્યા. ઓ મારા જીવનદાતા, મારા બાપ! ફરતો દોડીને આરબ વિકાભાઈને ચરણોમાં ઢળી પડ્યો. મહારાજને તમામ વૃત્તાંતથી વાકેફ કર્યા. મહારાજે જાહેર કર્યું, આ વિકોભાઈ જે રાજાના હામી જામીન થાય તેની પેશક અને ખમસું. ત્યારથી પ્રત્યેક રાજામાં વિકાભાઈને મોટા આદરમાન મળવા લાગ્યા. નાણાંનો પણ તોટો ન રહ્યો. આજ એની ત્રીજી પેઢી આંકડિયાના અડધા ભાગનો ભોગવટો કરે છે. આ લગભગ સંવત 1915ની વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ વીડિયો સાંભળવા બદલ.